Elite Gujarati, ગર્વથી ગુજરાતી.
ચમસો ચારુ ભાભી,
આવો આવો પરપોટા ભાઈ.
આજ તો વહેલા નવરા થઈ ગયા લાગો છો.
અમાર બૈરોન તો શું, મોહણીયામાં જઈએ એ દાડો નવરા થઈએ, બાકી ચો નવરાશ.
તે જો મોહણીયમ જતો રહો.
એટલે તમે મને મારી નાખવા માંગો છો એમ?
અલ્યા ભાભી, મસ્તી કરું છું. તમે ત્યાં જીઓ 500 600 700 વર્ષ જીઓ, ડાકણ થો.
500-600 વર્ષ જીવીને મારે શું કરવું છે? આખી જિંદગી વૈતરા જ કરવા છે ને બધા.
એવું છે બધું? સારું, હવે એક વાત કહું તમને, મજા આવી જશે.
બોલો.
જોરદાર વાત લઈને આવ્યો છું હું.
અહ, શું વાત લઈને આવ્યા છો? લોટરી લાગી કે શું?
લોટરી નહીં, એનાથી એ જોરદાર સમાચાર છે.
શું વાત છે એવી તો?
મારા બાપા છે ને, એમને મારી હગાઈની વાત ચલાવી છે.
ઓહો, કોણ છે કમનસીબ?
હે
એટલે કોણ છે નસીબદાર છોકરી, ભાગ્યશાળી?
હા, એ છોકરી તમારા ગામની જ છે.
મારા ગામની? કોણ છે એ છોકરી?
એ છોકરીનું નામ ભીખલી છે અને એના બાપાનું નામ પરેશ. પરેશ કાકાની છોકરી ભીખલી,
હા હા હા, પરેશ કાકાની ભીખલી.
ઓળખી ને?
હા હા, તે એના જોડે તમારી વાત ચાલે છે.
ઓહ, તે ચેવી છે મને કહો ને, તમારા ગામની છે, તમને તો આઈડિયા હશે બધું.
હવે ભીખલી છે ને મારા ઘરથી છેક ગામને છેવાડે રહેશે એ રે, એટલે એટલું બધું હું એને ઓળખતી નહીં, પણ એ ભીખલી છે ને ટકલી છે.
હા, હું વાત કરો છો? ભીખલીને ટકલું છે?
હાસ તો
મોથે કે વાર નહીં? તો તો હું ના કરું લગન એવી રીતે.
ભીખલી છે ને મોથે લુગડું બધીને ફરે છે, ટકારી છે એટલે.
અરે અરે અરે, એવી ટકલી તો ના ચાલે.
તો
એવી ટકલી જોડે લગ્ન કરું ને તો મારા દિયોર ગોમમાં તો મારી આબરૂના ધજાગરા થઈ જાય. સારું, એમે મારી કોઈ વેલ્યુ નહીં કરતું ગોમમાં, આવું કરું પછી બધો હસી મારી ઉપર.
એ તો જે હતું એ મેં તમને કીધું પરપોટા ભાઈ, હવે તમારે જે કરવું હોય.
ના ના, સારું કર્યું તમે આ જોણ કરી. તો તમે તો મારા વેલ વિસર જ છો એટલે વધો નહીં. સારું છે, હું મારા બાપાને જઈને પેલા તો ના પાડું, નહીંતર બધું ચોય પોકાડશે.
હા હા,
બરોબર, thank you ભાભી.
પરપોટા ભાઈએ ટકારી છે ભીખલી.
ચીક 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 ચીકની ઓ ગોરી, આવ કરી લઉં જરા આવ તો ઓરી.
એ પપ્પા પપ્પા હોભરો, આ પેલા વઢાપુર વાળા છે એ મને જોવા ચાણ આવવાના છે.
બે દાડ પછી.
હા, તો એક કામ કરો, એમને ના પાડ દો કે નહીં આવવાનું જોવા.
કેમ તેવું થયું?
એ છોકરી જે છે ને જોવા આવવાની, એ તો ટકલી છે.
કોણે કીધું તને આવું બધું?
આ પેલા ચારુ ભાભી નહીં, ઈ અને હું મળીને આવ્યો. તે એ રહી છોકરી છે ને એ એમના ગોમની જ છે. તે મેં એમને પૂછ્યું કે એ છોકરી કેવી છે, તમે ઓળખો છો, ગોમની છે, મને કોને? તે મને તો એમને કીધું કે હું એને સારી રીતે ઓળખું છું કે નાનપણથી, કે એ તો ટકલી છે.
લ્યા પણ તું મારી વાત સાંભળ જો પરપોટા, તારું મોઢ મોઢ હગું થયું છે બરાબર. ઈ મોય તું જો ભાઈ આ વધા વચકા કાઢે ને તો તોય મેળ નહીં પડે યાર, સમજ નહીં યાર.
અલ્યા બાપ છો કે હું છો તમે તો? પૈણી જાય એટલે ટકલી જોડે પૈણી જવું યાર, કેવી વાત કરો છો?
લ્યા પણ એ લગન પછી લાજ કાઢીને જ ફરવા નીચે નહીં યાર, તને ટકલું દેખાવાનું યાર.
આ તો કઈ તમારી વાત થઈ કે લાજ કાઢીને ફરવાની છે એટલે ટકલું નહીં દેખાય એવું હતું હશે યાર, કેવી વાત કરો છો? બાપ છો કે હું છો? એવી ટકલી જોડે તો હું પૈણે જ નહીં. આખી જિંદગી હું છે ને વોઢો મરી જાઉં તો એ તેલ વાળું થયું બધું, પણ હું આવી ટકલી જોડે નહીં જ પૈણું. તમે ના પાડ દો.
હજુ વિચાર લેજે.
વિચાર લીધું, ના પાડી દો.
ફાઈનલ.
ફાઇનલ. હવે છે ને એકે વાર મને પૂછતા નહીં, હું એ ટકલી જોડે નહીં પૈણું. હું છે ને વોઢો મરી જાય પણ આવી વહુ નહીં લાવું. ના પાડી દેજો, તાત્કાલિક ફોન કરીને કીધું.
લ્યા યાર મોન મોન હગું થયું છે ને હારો નખો દ્યો. શું કરે હવાનું લગન નહીં થાય તો પેલી વેવણ માટે હું ગીત નહીં ગઈ શકું. લે કચુકો લે વેવણ લે કચુકો લે, સપનાની પથારી ફેરવી નાખી.
અલ્યા મારી રિચાર્જ નહીં પત્યું. આ તો કસ્ટમર કેરમાં એટલા ફોન કરું છું કે તમારે જે વાત કરવાની મજા આવે છે. આ પરપટા શું ચાલે છે કે?
બસ ભાઈ મજા ચાલે છે.
અલ્યા તે કઈ વાત સાંભળી?
ચી વાત હો ભરવાની?
અલ્યા પેલી ઓઢાપુરની પેલી છોકરી હતી ખબર, તાર જોડે હગું કરવાનું હતું?
ઓહો ઓહો, પેલી ટકલી છોકરી.
અરે ટકલી, એ છોકરી આ ગામમાં આવી છે.
તે આ ગામમાં હુલુમ લેવા આવી છે?
અરે ના અલ્યા, આ પેલા ગોવિંદ કાકા નહીં, એને પેલો છોકરો ને દીપો,
ઓહો ઓહો, દીપલો.
આ તો એને જોવા આવી છે.
<laughs> તે દીપલાના કરમ ફૂટી જશે તો આવી ટકલી જોડે પૈણા થઈ રહ્યો.
એટલે હું કરે બિચારો, એને કોઈ છોકરી મળતી હતી તો હારું ને પૈણી જો, ટકલી તો ટકલી.
સાચી વાત છે. એમ એનામાં પોતાનામાં સાર નહીં ને મલે ગમે તે ટકલી કે લુલી ગમે તે હારી, પણ તો એ મને તો હસવું આવે છે મારા દે ટકલી લઈને ફરશે. પહેલા હું જ એની ઠેકડી ઉડાય હતા. એટલે તે હું શું કહું છું ખબર ને, આપણે એના ઘરની બહાર જઈને ઊભા તો રહીએ, જોઈએ તો ખરા કે ટકલી ચેવી લાગે છે. શું કેવું, જોઈ છે ને? લેટ જોઈએ આપણે. આજ છે દીપલાનું ઘર
હો આ જ છે ભાઈ, 100%.
100%. તું આવેલો છું
નહીં આવ્યો પણ આ જ છે, ખબર હે મને.
પછી ડખો ના થાય.
એટલે કોઈ ડખો, પેલા ચપ્પલ પડ્યા જોઈ લે. હા ને,
ઓવા ચંપલ તો પડ્યા છે, તે વાંધો નહીં, આપણે અહીંયા ઊભા રહીએ. પેલી ટકલી બહાર આવે ને એટલે જોઈએ કે ચેવી ટકલી છે, એનો ચાંદ ચેવો ચમકશે, એવી બધી ખબર પડી જશે. જોઈએ એની રાહ.
ક્યાંથી આવશે, વહીથી આવશે.
જોઈએ આવું.
એટલે નહીં જવું ભાઈ, હવે મારશે હમણાં, માર ખાવશે. થાક લાગ્યો.
થાક તો મને લાગ્યો છે. એક કામ કર ને, એ તો આવવાની હશે તાર આવશે, આપણે બેહીએ તો ખરા.
હા, થાક તો લાગ્યો છે. હારા હારા, તું તો કે ટકલી હે, પણ આ તો હિરોઈન જેવી લાગે છે ને કોઈ.
અલ્યા હિરોઈન એટલે આ તો હોલીવુડની હિરોઈન લાગે છે, એન્જલિના જોલી જેવી ફટકો લાગે છે. અને હું જુઠ્ઠું નહીં બોલ્યો ભાઈ, પેલી ચારુ ભાભી મારી જોડે જુઠ્ઠું બોલી. હારી આવી સરસ છોકરી જોડે મારું હગું થતું હતું ને એને તોડાઈ દીધું. નક્કી એને છે ને મારું હારું થાય ને એટલે મરચો લાગતો લાગે છે. મારે એને પૂછવું પડશે કે તું ચમ મારી જોડે ભાભી જુઠ્ઠું બોલી? હું હાલત છે ને એ ચારુ ભાભીને ઘેર જઈને બધું પૂછું કે ચમ તમે આવી નાગાઈ કરી મારી જોડે? હા ને એ ચારુ ભાભી તમે ચમ જુઠ્ઠું બોલ્યા મારી જોડે?
પરપોટા ભાઈ, હું શું જુઠ્ઠું બોલી?
એ જ કે પેલી છોકરી ટકલી છે.
પરપોટા ભાઈ, એવું કશું નહીં.
આ હાલ એને જોઈને આવે હું એને કમ્પ્લેટ લોબા વાર છે, હિરોઈન જેવી લાગે છે.
તમે ચો જોઈ ને?
અરે આ પેલા દીપલો છે ને એને એ રહી જોવા આવી છે, તે હું ચારનો બહાર ઊભો થઈને સ્પેશિયલ જોવા, તે તો બહાર નીકળી તો ચેવી રૂપ રૂપનો અંબાર લાગતી હતી. તમે ચમ જુઠ્ઠું બોલ્યા? નહીં જોવા તું મારું હારું તમારાથી?
પરપોટા ભાઈ, એવું નહીં, એ તો એને હું નેની હતી ને ભીખલી તાણા મેં એને જોઈ હતી, એટલે અત્યારનું મને કેવી રીતે ખબર હોય?
તો નોની હતી તારા જોઈ હતી, તમારે આ વાત મને તો કહેવી પડે ને કે લેટેસ્ટમાં મીને નહીં જોઈ ચેવી લાગે છે. તમે મારું હક પણ તોડાયું આવી જોરદાર છોકરી જોડે.
પરપોટા ભાઈ, એવું નહીં.
એ એવું જ છે, મને તમારા ઉપર એટલી દાંત ચડે છે ને કે બૂટ કાઢીને મોઢા ઉપર મારું તમને. ખોલો ના, ચમ આવા અંદર જતા રહ્યા? ખોલો ના, આવું મારું હગું તોડાઈને પછી અંદર જતા રહો છો. તમારું છે ને કોઈ દાડો હારું નહીં થાય ચારુ ભાભી. એ તમને કીડા પર છે કીડા, આ જોઈ લેજો તમે, મારા શબ્દો યાદ રાખજો. તે ચારુ ભાભી આ ટકારી જોડે તો ના મેર પડ્યો, પણ કોઈ લેટારી હોય તો કહેજો, એ ચાલશે મારે.
કીધું તું તને, મેં તને કીધેલું કે ભાઈ પૈણી જા, હારી ચોરી જા, લાત કાઢીને પૈણી જા, બરાબર નહીં મળે, પણ ના ના મોન્યું, તે ના જ મોન્યું.
ના ના, હવેથી હું તમારી વાત મોને પપ્પા. આઈ એમ પ્રાઉડ છે, હું પ્રાઉડ છે બનીને બધા બધું તમારું મને હોય ને. અને ભાઈ તમને અમારો વિડીયો ગમ્યો ને તો લાઈક કરો,
શેર કરો,
કમેન્ટ કરો,
અને અમારી ચેનલ ઇલાઇટ ગુજરાતીને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
elite Gujarati, ગર્વથી ગુજરાતી.
ગર્વથી ગુજરાતી.
Elite Gujarati, ગર્વથી ગુજરાતી.